નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર બાયડથી મળી રહ્યા છે. આજે Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે બાયડ તાલુકાના ભાજપ સંગઠનના પ્રમુખ શ્રી માનસિંહ સોઢા પરમાર દ્વારા વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા. પેન્સિલ, રબર સેટ વિતરણ, વૃક્ષારોપણ, બિસ્કિટ, ફ્રૂટ વિતરણ કરી વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યા. તાલુકાના અને નગરના કાર્યકર્તાઓ સૌ ભેગા મળી આ કાર્યક્રમ કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં તમામ જે લોકો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા.
માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના જન્મદિવસ નિમિત્તે બાયડ તાલુકામાં નવા નવા કાર્યક્રમો કરવામાં આવ્યા. એમાં વારેના આશ્રમ શાળામાં ફ્રૂટ વિતરણ અને બિસ્કીટ અને પેન્સિલ પણ વેચવામાં આવી બાળકોને. એમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના જન્મદિવસ નિમિત્તે બાયડ તાલુકાના સંગઠન અને સૌ કાર્યકર્તાઓ વતી આખા બાયડ તાલુકામાં આજે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું જન્મદિવસ નિમિત્તે એમનું સ્વાસ્થ્ય સારું રહે, એમની બધી જ શુભકામનાઓ આખા તાલુકા વતી અમે શુભકામનાઓ પાઠવીએ છીએ.